પારડીમાં દીપડો બન્યો ચાલાક, પાંજરાની પ્રદક્ષિણા કરી દીપડો થયો પલાયન. પાંજરા સાથે ગોઠવેલા સીસીટીવીમાં ઘટના થઈ કેમેરામાં કેદ. ગુજરાતમાં દીપડાની સંખ્યામાં વધારો થતો જાય છે અને બીજી તરફ જંગલો ઘટતા જાય છે. આ કારણે હવે દીપડા દેખાવાના બનાવો સતત પ્રકાશમાં આવતા રહે છે. હવે દીપડાઓ ખૂબ ચાલાક બની ગયા છે. વલસાડ જિલ્લાના પારડી ડુમલાવ ગામે દીપડાને પકડવા મૂકેલા પાંજરા પાસે આવેલો ચાલાક દીપડો પાંજરાની પ્રદક્ષિણા કરી પલાયન થઈ ગયો છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી છે. પારડી તાલુકાના તુકવાડા ગામેથી 12 દિવસ અગાઉ જ દીપડો પાંજરે પુરાયો હતો, પરંતુ ડુમલાવ ગામે છેલ્લા એક માસથી દીપડો દેખા દેતો છે, જે અવારનવાર પશુઓનું મારણ કરી જતો હોવાની ત્યાં ભયનો માહોલ ફેલાયો છે. આ દીપડા 2 દિવસ અગાઉ ડુમલાવ ગામે એક બકરીનું મારણ કર્યું હતું અને જે અંગે ગામના સરપંચ પ્રકાશ પટેલે પારડી વન વિભાગ વનીકરણ રેન્જને જાણ કરતા ફરી દીપડાને પકડવા માટે પાંજરું ગોઠવ્યું હતું અને ત્યાં સીસીટીવી કેમેરામાં સેટ કરવામાં આવ્યા હતા. ત્યાં રાતે ચાલાક દીપડો આવ્યો હતો અને તેણે તેની ચાલાકી બતાવી હતી. તેણે આવી પાંજરાના ફરતે આટાફેરા કર્યા હતા અને પાંજરામાં ફસાવાના બદલે ત્યાંથી પલાયન થઈ ગયો. ચાલાક દીપડાની આ ગતિવિધિ સીસીટીવીમાં કેદ થવા પામી છે. દીપડો પાંજરે ન પુરાતા લોકો ભયના ઓઠા હેઠળ જીવી રહ્યા છે. ત્યારે વન વિભાગે ફરી દીપડાને પાંજરે પુરાવાની કામગીરી હાથ ધરી છે.